એક અમારે નલિનભાઈ મોદી, હવે એ પોતે ઉત્તર ગુજરાતના મૂળ, મુંબઈમાં રહે છે, મોટી ફેક્ટરી છે ને એક દીકરા MS થયેલા હમણાં થોડા દિવસ પહેલાં, લગભગ મહિના પહેલાં એના દીકરા, બે દીકરા અને બીજો દીકરો એ ડૉક્ટર છે મુંબઈમાં, અને એને લઈને આવેલા હતા બધા અહીંયા એમને દર્શન કરાવવા. આ ભાઈ વર્ષોથી લગભગ 30એક વાર બદ્રીનાથને કેદારનાથ જઈને જાત્રા કરી આવ્યા છે. 7થી 10 વાર વૈષ્ણોદેવીની જાત્રા કરી આવ્યા છે ચાલીને, અને બહુ શ્રદ્ધાળુ માણસ, એટલે જાત્રા કરીને એનો અનુભવ થાય. એમાં આપણા મુંબઈના ગઢ બાજુના જે હરિભક્તો છે, ઉત્તર ગુજરાતના ગઢ વિસ્તાર છે ત્યાં મહેસાણાની બાજુમાં, એ હરિભક્તો એને લઈ આવ્યા કે ભાઈ તમે દર્શન કરવા આવો, અને દર્શન કરવા એ આવ્યા. હવે એમાં બાપાના રાતના દર્શન થયા. રાતના દર્શન થયા અને બાપાના દર્શન ઉપર ઝરૂખામાં થયા. નીચે એ વખતે દર્શનની વ્યવસ્થા આપણે નહોતી કરી, કાં તો બાપા બહાર આવે અને કાં તો ઝરૂખામાં જ આવે. ઓલી અત્યારે જે કાચની કેબિન છે એવી વ્યવસ્થા ત્યારે નહોતી થયેલી, એટલે એને ઝરૂખામાંથી દર્શન થયા. અને બાપા પણ એટલા બધા બહુ સ્વસ્થ નહોતા, પણ એમને જે અનુભવ થયો હોય, આ બહુ મોટા માણસ હતા એટલે એમને સારો ઉતારો હતો, અને બીજા હરિભક્તો હતા એને બીજી જગ્યાએ ઉતારો લીધો હતો. સવારના પોરમાં બધા ભેગા થયા અને આ મોદી સાહેબના કપાળમાં તિલક ચાંદલો. આ લોકોને નવાઈ લાગી કે તમે આ તિલક ચાંદલો, કે રાતના મેં પ્રમુખ સ્વામી મહારાજના જે દર્શન કર્યા એનાથી મને શાંતિનો જે અનુભવ થયો, એ કે છે કે એવો અનુભવ હું 30 વખત બદ્રીનાથ કેદારનાથ ગયો તોય મન થયો નથી. અને એટલા માટે મેં આજે જ પૂજા લઈ લીધી, રાતના ને રાતના પૂજા લઈ લીધી ને હું પૂજા શીખી ગયો ને એક હરિભગત પાસેથી, ને હવે રોજ તિલક ચાંદલા સહિત પૂજા કરે છે ને દર મહિને સારંગપુર આવે છે. હમણાં એમના દીકરાને એ લોકોએ પારાયણ કરાવડાવી ખાસ આદર્શ જીવન સ્વામી આગળ 5 દિવસની, કે પ્રમુખ સ્વામી મહારાજના ચરિત્ર પર જ પારાયણ કરો. અને 5 દિવસ સુધી આદર્શ જીવન સ્વામી ત્યાં ગોરેગાંવમાં પારાયણ કરી. તો કહેવાનું શું છે કે દર્શનથી, આ પુરુષના દર્શન માત્રથી આવા બધા કેટલાય અનુભવો થાય છે. દિલ્હીના બધા હરિભક્તો આવેલા, અને દિલ્હીના હરિભક્તો ત્યાં આવેલા. દિલ્હીમાં બધા હિન્દી ભાષી હરિભક્તો, અને હિન્દી ભાષી હરિભક્તો એટલે એ લોકો નવા નવા હતા, એટલે સંતોને એમ હતું કે ભાઈ એમને આપણે 2 દિવસની શિબિર સારંગપુરમાં કરીએ, 2-3 દિવસની, તો એ લોકોને બાપાના થોડા દર્શન થાય, લાભ મળે, તો થોડો સત્સંગમાં આગળ વધે બધા. અને ત્યાં આવ્યા સારંગપુર, બાપા બીમાર પડી ગયા. હવે એની શિબિરની તારીખ તો નક્કી કરેલી, ટિકિટ લેવાઈ ગયેલી, હવે 100-200 માણસની ટિકિટ તો કંઈ કેન્સલ કરાય નહીં, એટલે લઈને આવી ગયા. એમાં વળી ડૉક્ટરોએ એટલી છૂટ આપી કે બાપા રૂમમાં હશે ને બહાર દર્શન થાય ને. જ્યારે બાપા રૂમમાં દર્શન આપે ને અંદર રહીને, ત્યારે દર્શન કેટલા થાય છે? 5 મિનિટના માંડ થાય છે.
માંડ 5-1 મિનિટના દર્શન થાય છે, કારણ કે 3-4 ગ્રુપ લેવાના હોય એટલે એક ગ્રુપ પૂરું થયું નથી ને ભાઈ તમે જાઓ એટલે બીજો ગ્રુપ આવે, કારણ કે બાપાને પાછા આરામમાં મોકલી દેવાના, એમને બહુ ભીડો ન પાય. તો એ દર્શન બધા થતા હતા. એમાં એક ભાઈ હતા, એ બાપાના દર્શન કરીને, કારણ કે બહેનોને તો પ્રત્યક્ષ દર્શન થયેલા જ નહીં, બહેનોને તો સ્ક્રીન ઉપર જ દર્શન. અને એ ભાઈ આવી રીતે ત્યાં બહાર નીકળ્યા દર્શન કરીને, એના પત્ની હતા ત્યાં સ્ક્રીન આગળ બેઠેલા બહાર, તેના પત્ની તો ધ્રુસકે ને ધ્રુસકે રડે. આ ભાઈ ગભરાઈ ગયા, કારણ કે થયું તો એવું કે એને આવું તું શિબિરમાં એણે છે નામ લખાવી દીધેલા કે મારું ને મારું પત્ની નામ ને પૈસા ભરી દીધેલા. એના પત્નીને કહ્યું, એના પત્ની કે મારે નથી આવવું. તો આ ભાઈ કે ભાઈ મેં તારું નામ લખાવી દીધું, બધું થઈ ગયું છે, કે ભલે જેવો હે, મારો તો આ ટાઈમ મારા ગુરુના દર્શન કરવા જવાનો છે અને તમે ક્યાં મને અહીંયા લઈ જાઓ છો? એટલે આણે એને બહુ આગ્રહ કરીને પરાણે લઈ આવેલા. અને એમાં પાછા બહાર નીકળ્યા ને ઓલા રડવા માંડ્યા, એટલે કે આ તો મરી ગયો, હવે આ કંઈક નવું કંઈક થયું હશે આને, એક તો માંડ પરાણે લાવ્યો છું ને આ રડે છે. તો પત્નીને પૂછ્યું શું થયું? એ કે અલૌકિક અનુભવ થયો. એટલે શું અલૌકિક? એ કે આપણા ગુરુના દર્શન કરવા હું કાયમ હરિદ્વાર ઋષિકેશ જતી હતી, ત્યારે ગુરુ છે ને મોરનું પીછું લઈ અને બધા પર જે કંઈ એમના ગુરુનું જે પ્રણાલિકા હશે પ્રમાણે શક્તિપાત કે જે કંઈ કરતા હશે, આજે બાપાએ છડી મોરના પીછાની લીધી ને એમાં મને સાક્ષાત ગુરુના દર્શન થઈ ગયા, એટલે હું આનંદમાં રડું છું, આ દુઃખમાં નથી રડતી. તો કહેવાનું શું છે કે આવા તો કેટલાય બધા અનુભવ એ રાત દિવસ થાય છે. હમણાં બાપા સારંગપુર રહ્યા ને 1008 દિવસ ઉજવ્યા. આ તો બધી ઉજવણી તો ગણતરી તો ખાલી એટલે કે એ બાને જેટલો લાભ મળે. એ વખતે ફરી વિચાર આવ્યો કે સંતોને બધાને આપણે બેસાડીને ગોષ્ઠી કરીએ, અને વિચાર કર્યો તો ગોષ્ઠી કરી. એ વખતે બહુ ટાઈમ નહોતો રહ્યો, એક જ પીરિયડ એટલે કે એક જ કલાકનો ટાઈમ આપી શક્યા હતા. અને બધા સંતોએ ભેગા થઈને ગોષ્ઠી કરી, એમાં જે પ્રસંગો મળ્યા છે તો ખરેખર આપણને અનુભવ થાય કે આખી આ વાત છે ને જુદી છે. બાપાના દર્શનથી એનાથી લોકોને કેટલી પ્રેરણા મળતી હોય છે. અમય દાતે નામના મુંબઈના ગાયક, એ મુંબઈના ગાયક સારંગપુરમાં આવેલા, ઇન્ડિયન આઈડલ ટોપમાં પોતે 4 આવેલા, સારેગમા જો જીતા વોહી સુપરસ્ટાર, મ્યુઝિક કા મુકાબલા અને રિયાલિટી શો એ ફિનાલિસ્ટ તરીકે એ પોતે આવેલા ને બધા ફિલ્મની અંદર પણ પ્લેબેક સિંગર તરીકે પોતે અત્યારે પણ પોતે કાર્ય કરે છે. અને આપણે ભક્ત પ્રહલાદની જે નૃત્ય નાટિકા ભજવીને એમાં હરિતોરે નયન શું હરિતોરે દર્શન કરું બારોબાર એવું કંઈક બહુ સરસ ગીત ગાયેલું, એ બાળકમાં હતા ને ત્યારે એણે ગાયેલું. એ રીતે એને આપણો દાદર મંદિરનો પરિચય. અને પછી કોક કોક વાર ગાયક તરીકે આપણે ત્યાં કેસેટમાં એમાં આવતા. હવે એમને બેચારાને મૂંઝવણ થઈ થોડીક, કૌટુંબિકને બધા પ્રશ્ન વધી ગયા. તો પછી પોતે બહુ ટેન્શન રહેતું હતું એટલે દાદર મંદિરે સંતોને વાત કરી. સંતોએ કહ્યું કે ભાઈ તમે બાપાના દર્શને જાઓ.
અને બાપાના દર્શન વખતે આવ્યા, એ વખતે શું થયું કે આવ્યા ને તરત જ ઓલી દર્શનની આલેખ જાગી અને તરત સાયરન વાગી એટલે બધા દોડતા આવી ગયા. એટલે આ તો નાયા ધોયા વગર આવી ગયા ત્યાં સીધા. અને ત્યાં આવ્યા અને બાપાના દર્શન કર્યા અને દર્શન કરતા જ એના આંખમાંથી આંસુ આવી ગયા. અને એણે કહ્યું કે મને આટલી શાંતિનો અનુભવ ક્યારેય થતો નથી, હું બીજી દુનિયામાં આવ્યો એવું લાગે છે. અને એટલો શાંતિ શાંતિ થઈ ગઈ એમને. એટલે ત્યારે તો નક્કી એવું જ કરેલું કે એક દિવસ રોકાવાનું છે, પણ કે ના હજુ રોકાઈએ, બીજો દિવસ રોકાયા. એની સાથે યુવકો હતા કે તમને ટાઈમ રાખો તો અમે ગમે ત્યાં તમારો ટાઈમ કાઢો, હજી આપણે રોકાવું છે. એમ કરીને 3થી 3.5 દિવસ સુધી રોકાયા. બાપા આગળ કીર્તને ગાયા. પછી તો પૂજ્ય મહંત સ્વામી ત્યાં હતા ત્યારે એમ બાપાની પ્રસાદીની કંઠીને માળાને બધું પહેરાવ્યું અને એમને એટલો અનુભવ થયો ને એટલી શાંતિ થઈ. અને શાંતિ લઈને ત્યાં ગયા અને ત્યાં મુંબઈ ગયા તો પણ એને બાપા યાદ જ આવ્યા કરે. તો પછી ગુજરાતમાં જ્યારે આવવાનું થાય ને એટલે નક્કી જ રાખે કે મારે બાપાના દર્શન કરવાના. રાજકોટમાં એમનું રેકોર્ડિંગ હતું, તે રાજકોટ રેકોર્ડિંગમાં આવ્યા હતા. ઓલા રેકોર્ડિંગની અંદર ઓલા બધા બધા હતા કે તમારો સવારના જેટલી વાગે શરૂ કરવું હોય ને એટલું વહેલું શરૂ કરી દો. પણ કે છે શું? કે વહેલું પૂરું કરજો, મારે અહીંથી સારંગપુર મારા ગુરુના દર્શન કરવા જવું છે. એમ કરીને ત્યાંથી વહેલું કામ પૂરું કરીને આવી ગયા. હમણાં નવરાત્રિ ગઈ, આ નવરાત્રિમાં એ અમદાવાદમાં એમને ગાયક તરીકે બોલાવેલા. ઓલા નવરાત્રિમાં રોજ રાતના બધા પ્રોગ્રામ થતા હોય છે ને એમાં, એટલે એમાં ગાયક તરીકે બોલાવેલા. અહીંયા આવ્યા ને એણે ઓલા એરેન્જમેન્ટ જે કરતા હોય એ લોકોને કહ્યું કે હું 9 દિવસ નહીં 8 જ દિવસ ગઉં, એક દિવસ મને રજા આપવાની, મારો જે કંઈ પૈસા કાપવા કાપી લો, જે કરવું એ કરો, પણ મને એક દિવસ પ્રમુખ સ્વામી મહારાજ પાસે જવા દેજો. અને ચાલુ નવરાત્રિના કાર્યક્રમમાં ત્યાં આવ્યા હતા સારંગપુર, અને સારંગપુર બાપાના દર્શન કર્યા. અત્યારે નિયમિત રીતે પોતે મુંબઈ દાદર મંદિરે ravisabha ભરે છે. બધા એમને કહ્યું કે તમે તો મરાઠી છો, અમયભાઈ દાતે એનું નામ, અમય દાતે, કે તમે મરાઠી છો અને તમને ગુજરાતી તો કંઈ સમજાતું નથી, તો એ કેમ રેગ્યુલર સભામાં આવો છો? કે મને અહીંયા બહુ શાંતિનો અનુભવ થાય છે, મારી બેટરી ચાર્જ થતી એવું લાગે છે અને હું રોજ રિચાર્જ થવા જ આવું છું. અને સ્વામી બાપા માટે એણે કહેલું કે સ્વામી બાપા તો સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે, એમની આભા એવી છે કે તેમની પાસે જઈએ ને શાંતિ શાંતિ થઈ જાય. હું પ્રશ્નોને લઈ અત્યારે થોડો ટેન્શનમાં હોઉં છું, પણ એ જે સમયે બસ સ્વામીને યાદ કરું ને તેમનું નામ લઉં કે જાણે અંદરથી મને એક આત્મવિશ્વાસ જાગી ઉઠે છે. એમની કૃપાથી ટેન્શન દૂર થઈ જાય છે. હજી થોડું થોડું ટેન્શન છે એ પણ મને લાગે છે કે એમની કૃપાથી ટળી જ જશે એવો મને વિશ્વાસ છે. આવા કળિયુગમાં આવી શુદ્ધતા ક્યાંય હોય નહીં જે સ્વામી બાપાની અંદર જોવા મળે છે.